સુરતમાં ટ્રક ચાલકનો ગજબ કીમિયો. ટ્રકની છત ઉપર ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતું પકડાયું અને ટ્રકમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી સામે આવી છે. પોલીસે બાતમીના આધારે ટ્રકને ઝડપી પાડ્યો હતો. પોલીસે મુદ્દામાલ જપ્ત કરી તપાસ હાથ ધરી હતી. ટ્રકમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી થતી હતી. પોલીસે બાતમીના આધારે ટ્રકને ઝડપી પાડ્યો હતો. પોલીસે મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં ટ્રક ચાલકનો ગજબ કીમિયો સામે આવી રહ્યો છે. ટ્રકની છત પર ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરવાનું સામે આવી રહ્યું છે. ટ્રકમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી. પોલીસે બાતમીના આધારે ટ્રકને ઝડપી પાડ્યો હતો. પોલીસે મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.